જય શ્રી રામ, જય બાગેશ્વર ધામ. મિત્રો, આજે હળદરના ડબ્બામાં ચૂપચાપ એક નાની વસ્તુને તમે વચ્ચોવચ નાખી દેજો તો માતા લક્ષ્મી બંને હાથથી તમારા પર ધન અને સંપત્તિ વરસાવવા લાગશે. એ ધન અને સંપત્તિ એટલી આવશે કે તમે બંને હાથથી સંભાળી નહીં શકો. જો તમારી પાસે કોઈ ધન સંબંધિત સમસ્યા છે તો આ હળદરના ડબ્બા કારણે આજે તે દૂર થઈ જશે. પરંતુ કેવી રીતે? તો હું તમને જણાવવા માંગુ છું કે બાગેશ્વર ધામમાં જ્યારે એક ભક્તે ગુરુજીને પૂછ્યું કે આપણા રસોઈઘરમાં ઘણા ઉપાય છે, પરંતુ મને એવો ઉપાય કહો ગુરુજી જેનાથી તરત જ મને ધનની પ્રાપ્તિ થઈ જાય. જુદા જુદા ઉપાય હું કરી શકતો નથી, તો એક એવો ઉપાય કહો જેનાથી મારી બધી પરેશાનીઓનો અંત આવી જાય. તો ગુરુજીએ હળદરનો ઉપાય જણાવ્યો છે, જે હું હવે તમને સામાન્ય ભાષામાં સમજાવું છું. વિડિયોના અંત સુધી તમે પોતે સમજશો કે આ કેટલું શક્તિશાળી ઉપાય છે અને તમારા ઘરમાં ધન અને સમૃદ્ધિ સોનાની જેમ વરસી જશે. હળદરનો રંગ સોનાના રંગ જેવો હોય છે, એટલે તમારા ઘરમાં ધન, સમૃદ્ધિ, ધન લક્ષ્મી, સોના અને ચાંદીના વરસાદ શરૂ થઈ જશે. તો મિત્રો, આજે આ ઉપાય એકદમ પણ ચૂકતા નહીં. જુઓ, દરેક ઘરમાં હળદર હોય છે. હળદરનો ઉપયોગ દરેક કામમાં થાય છે. હળદર શુભ કામોમાં પણ જરૂરી છે અને રસોડાની શાન પણ હળદર જ છે. તેના વગર ખોરાક બનાવવામાં જ નથી આવતો. હળદર વગર ખોરાકમાં કોઈ સ્વાદ જ નથી આવતો. હળદર વગર તો ખોરાક જ બનાવવામાં નથી આવતો અને શુભ મંગલ કાર્યોમાં પણ હળદરનો ઉપયોગ થાય છે. હળદર આરોગ્ય માટે ખૂબ જ સારી હોય છે. જો કોઈને શીજ હોય, જુકામ હોય કે ખાંસી હોય તો તેવામાં તેને દૂધમાં હળદર મિક્સ કરીને જ અપાય છે. અને હળદર ત્વચા માટે પણ ફાયદાકારક છે. સ્ક્રીન સંબંધિત બીમારીઓમાં પણ હળદરનો ઉપયોગ ફાયદાકારક છે. લગ્નના સમયે દુલ્હા અને દુલ્હન બંનેને હળદર લગાડવામાં આવે છે, કારણ કે આ શુભ માનવામાં આવે છે. તમે એક નવા જીવનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છો, તેથી દુલ્હા અને દુલ્હન બંનેને હળદર લગાડવામાં આવે છે. હળદરથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. જો તમે આજે હળદરનો ઉપયોગ કરો છો તો માતા લક્ષ્મી તરત જ તમારા ઘરમાં આવી જશે. ખાસ કરીને શુક્રવારના દિવસે જો તમે ઉપાય કરો છો તો તે બહુ જ ઝડપથી ફળ આપશે, કેમ કે માતા લક્ષ્મીનો દિવસ શુક્રવાર છે અને હળદરનો ઉપાય આ દિવસે કરવાથી માતા લક્ષ્મી બહુ જ વધારે પ્રસન્ન થાય છે અને તેમની કૃપા નિહાળવા માટે તમારા ઘરમાં સદાય રાખે છે. જ્યોતિષમાં ઘણા મુશ્કેલીઓ હલ કરવા માટે હળદરનો ઉપયોગ થાય છે અને હળદર પીળી હોય છે. તે બૃહસ્પતિ સાથે પણ સંકળાયેલી છે.
હવે ગુરુની કેવી પણ સમસ્યાઓ હોય તે તરત જ દૂર થઈ જશે. પૈસાથી સંબંધિત, સંતાથી સંબંધિત કે તમારા કરિયરની સંબંધિત કોઈ પણ મામલો હોય, હળદરના ઉપયોગથી તમે એક જ ઝટકેમાં તમામ મુશ્કેલીઓ દૂર કરી શકો છો. હળદરના ડબ્બામાં ચૂપચાપ આ વસ્તુ નાખવાથી માતા લક્ષ્મી બંને હાથથી તમારા ઘરમાં ધન વરસાવવાનું શરૂ કરી દેશે. તો ધ્યાનથી સાંભળજો, જ્યોતિષ મુજબ જો તમે દરરોજ નહાવાના પાણીમાં એક ચૂટકી હળદર નાખો છો તો તમારા લગ્ન ઝડપથી થઈ શકે છે. અથવા જે લોકો સાથે લગ્નને લઈને કોઈ સમસ્યા છે, જેમણે લગ્ન સંબંધ ટકતા નથી, પરિવારજનો વચ્ચે ઝઘડા થવાના કારણે વારંવાર લગ્ન તૂટે છે, રોજ રોજ લડાઈ ઝઘડો થાય છે, તો તમને એક ચપટી હળદર સતત પંચાણું દિવસ સુધી લેવી પડશે. એટલે કે પંચાણું દિવસ સુધી રોજ એક ચૂપટી હળદર પાણીમાં નાખીને નહાવું જોઈએ અને તમારા તકિયા નીચે પીળા કપડાં અથવા કાગળમાં પણ હળદર રાખવી જોઈએ. હળદરનું એક ચિહ્ન ઘરના મુખ્ય દરવાજા પર બના, આથી તમારા ઘરમાં ક્યારેય નકારાત્મક ઉર્જા પ્રવેશ નહીં કરી શકે અને કોઈની ખરાબ નજર પણ ઘરના પર નહીં પડે. કરિયરમાં સફળતા માટે માતા લક્ષ્મીજીને શુક્રવારે એક ચપટી હળદર ચોક્કસ ચઢાવો. આથી તમને ઘણો લાભ થશે, કરિયરમાં સફળતા જરૂર મળશે અને ધન દેખાવા લાગશે. અને જો તમે સવારે નાહ્યા પછી શ્રી હરિ વિષ્ણુના પગમાં થોડી હળદર લગાવીને પોતાને મથક પર તિલક લગાવીને બહાર નીકળો છો તો તમારા કામ બનવા લાગે છે. કોઈ પણ કામ હોય તેમાં તમને સફળતા મળવાનું નિશ્ચિત છે. દરેક કામમાં સફળતા મળે છે. જો કોઈને બહુ જ વધુ વાસ્તુ દોષ હોય તો આ હળદર તમારા ઘરના વાસ્તુને પણ દૂર કરે છે. એક ચપટી હળદર પીળા કપડામાં બાંધીને તમારા પૂજા સ્થળે રાખવું જોઈએ. મિત્રો, આ હળદરની ગાંઠ પણ તમે રાખી શકો છો. જો તમે રસોડામાં જે હળદર રાખી છે તેમાં એક રૂપિયોનો સિક્કો રાખવાનો છે, પરંતુ કોઈને કહ્યા વગર. તમારે હળદરના ડબ્બામાં આ એક રૂપિયોનો સિક્કો જરૂર રાખવો જોઈએ. આથી માતા લક્ષ્મી તમારા ઘરના તરફ આકર્ષિત થાય છે અને સદા તમારા ઘરમાં રહે છે. જ્યારે તમે આ વાતની ખબર છે જે ધન છે તે લક્ષ્મી છે, એ કોઈના ઘરે ટકતું નથી. તો આજે હું તમને કહું છું કે ધન હવે તમારા ઘરમાં ટકાવા લાગશે, પરંતુ તેના માટે તમારે એક રૂપિયોનો સિક્કો તમારા હળદરના ડબ્બામાં જરૂર મૂકવો પડશે. એક બીજી વસ્તુ છે જેને તમે તમારા હળદરના ડબ્બામાં છુપાવી શકો છો, જેથી માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને સતત મળતો રહે. તમારા ઘરમાં અવિરત ધન અને સમૃદ્ધિ રહેવાની છે અને માતા લક્ષ્મીના આશીર્વાદ અખંડિત રહેશે. તમે હળદરના ડબ્બામાં એક સાબુત લાલ મરચાં નાખજો. હા મિત્રો, અમે અહીં પૂરી રીતે સાબુત લાલ મરચાંની વાત કરી રહ્યા છીએ. તમે હળદરના ડબ્બામાં એક મરચું નાખવું જોઈએ. તમે ઈચ્છો તો પાંચ કે અગિયાર મરચાં પણ નાખી શકો છો. આ મરચાં સાંજના સમયે શાંતિથી કોઈને પણ ન જણાવતા હળદીના ડબ્બામાં રાખી દેવાના છે.
અને મનમાં વિશ્વાસ રાખો, તમારા ઘરમાં ઘણું ધન આવશે. આ એક નાનકડો ઉપાય તમારી જિંદગી બદલી મૂકશે અને ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર કરે છે. બાગેશ્વર ધામ સરકારમાં ગુરુજી પણ આ વાતે કહ્યું છે. તે વાત એ છે કે હળદરના ડબ્બામાં તમે શુક્રવારે આ ઉપાય કરશો તો આથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે, ધનધાન્યમાં વૃદ્ધિ થાય છે અને સુખ સુવિધાઓમાં વધારો થાય છે. હળદરનો આ ઉપાય માતા લક્ષ્મી સમક્ષ હળદરના ડબ્બોને હંમેશા ભરેલો રાખવો જોઈએ. એક વધુ વાસ્તુ ટિપ્સમાં તમને જણાવવા માંગુ છું કે રસોડામાં ક્યારે હળદરનો ડબ્બો ખાલી ન હોવો જોઈએ, હંમેશા અડધા કરતાં વધુ ભરેલો જ રાખવો જોઈએ. આથી ધનમાં બરકત થાય છે અને માતા લક્ષ્મીની કૃપા મળે છે. હંમેશા બંને હાથથી ધન
વરસાવતું રહે છે.
વરસાવતું રહે છે.
જો તમને લાગે છે કે તમારા ઘરમાં ઝઘડો રહે છે, તો તમારે હળદરના ડિબ્બામાં બે ત્રણ દાણા ધાણાના નાખવા જોઈએ.
જો તમને લાગે છે કે તમારા ઘરમાં ઝઘડો રહે છે, તો તમારે હળદરના ડિબ્બામાં બે ત્રણ દાણા ધાણાના નાખવા જોઈએ.
વિશ્વાસ રાખો, ઝઘડા બિલકુલ જ નાશ પામશે અને માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર વધુને વધુ બને રહેશે.
વિશ્વાસ રાખો, ઝઘડા બિલકુલ જ નાશ પામશે અને માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર વધુને વધુ બની રહેશે.
તમે હળદરના ડિબ્બામાં કાળા મરી પણ નાખી શકો છો.
તમે હળદરના ડબ્બામાં કાળા મરી પણ નાખી શકો છો.
હવે તમે વિચારતા હોવ છો કે કાળા મરી નાખવાથી શું થશે?
હવે તમે વિચારતા હોવ છો કે કાળા મરી નાખવાથી શું થશે?
તો હું અહીં કહેવું છું કે જો તમારા ઘરમાં કોઈ પણ વાત પર ઝઘડો થાય છે, તો પૈસા ટકતો નથી અને દેવું બધી જગ્યાએ વધી રહ્યું છે, તો દેવા મુક્તિ માટે આ મદદ કરશે.
તો હું અહીં કહેવું છું કે જો તમારા ઘરમાં કોઈ પણ વાત પર ઝઘડો થાય છે, તો પૈસા ટકતો નથી અને દેવું બધી જગ્યાએ વધી રહ્યું છે, દેવા મુક્તિ માટે આ મદદ કરશે.
તમે હળદરના ડબ્બામાં બે ત્રણ કાળા મરી નાખી દો તો તમારા ધનના માર્ગ ખુલવા લાગશે.
તમે હળદરના ડબ્બામાં બે ત્રણ કાળા મરી નાખી દો તો તમારા ધનના માર્ગ ખુલવા લાગશે.
તેથી આગળના સમયમાં તમારું કરઝ ક્યારેય નહીં વધે.
તેથી આગળના સમયમાં તમારું કર્જ ક્યારેય નહીં વધે.
તો મને આશા છે કે તમે સૌને આ વિડિયો ગમ્યો હશે.
તો મને આશા છે કે તમે સૌને આ વિડિયો ગમ્યો હશે.
જો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
બાજુમાંની બેલ આઇકોનને જરૂર દબાવો, જેથી દરેક નવા વિડિયોનો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.
બાજુમાંની બેલ આઇકોનને જરૂર દબાવો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.
અને આ વિડિયો વધુને વધુ શેર કરો, કારણ કે તમારો એક શેર કોઈની મુશ્કેલીઓને દૂર કરી શકે છે.
અને આ વિડીયો વધુને વધુ શેર કરો, કારણ કે તમારો એક શેર કોઈની મુશ્કેલીઓને દૂર કરી શકે છે.
તમને પુણ્ય મળે છે અને દોષ પણ દૂર થાય છે.
તમને પુણ્ય મળે છે અને દોષ પણ દૂર થાય છે.
તો વિડિયોને વધારેમાં વધારે તમારા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરવાનું બિલકુલ ન ભૂલવું.
તો વિડીયોને વધારેમાં વધારે તમારા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરવાનું બિલકુલ ન ભૂલવું.
આગળના વિડીયોમાં મળીશું.
આગળના વિડીયોમાં મળીશું.
જય શ્રી રામ, સીતારામ, રાધેશ્યામ.
જય શ્રી રામ, સીતારામ, રાધેશ્યામ.